ઓરડે.
સુખ સુખી હો મારી બેન. એ તથી તમને ભય ગડ ગડ મેલી દોટ જો વીરા.
યે
એ તથી તમને ભય ગડ ગડ મેલી દોટ જો. એ ભાઈ આવીને ઉભા રહ્યા ગયુને બંધારીએ.
એવા ગયું ન ગોવળ તું છે મારો હીર જોઈરા.
હે વીરા,
એ ગયું ન ગોવળ તું છે મારો વીર જો. એવો માર્ગ ગઢો બતાવો પોકરણ શેરનો.
હે ભમરિયા ભલાવાળા તમે છો મારા વીર જો.
એ હા ગોવાળ,
યા
હે લાલ લીલા ને જવાળા તમે છો મારા વીર જો. એવો મારગડો બતાવું પોકરણ શેરનો.
એ હા ગોવાળ.
હે ડાબો માર્ગ વીરા ભેરવા ભૂમિમાં જાય જો. એવો જમણો રે મારગડો પોકરણ શેરનો.
યા
એ તથી તમને રામે ગડ ગડ મેલી દોટ જો.
યા
હા કૃષ્ણ બળ રામે ગડ ગડ મેલી દોટ જો. હવે આવીને ઉભા રહ્યા રાજન ડેલીએ.
એવા રાજાના બરધર તું છે મારો વીર જો.
યે વીરા,
હે રાજાના બરધર તું છે મારો વીર જો.
યે વીરા,
એવો માર્ગ ગઢો બતાવો પોકરણ શહેરનો.
હું રે કહું ને તમે સાંભળો મારા વીર જોવીરા.
યે વીરા, હા
યે
ઓ મારગડો બતાવું યજમાન રડે.
હા
એવો દાબો મારા ગોળે માં જાય જોવીરા.
એ હા વીરા, હા
દાબો મારા વીરા કોણાર માં જાય જો.
એ વીરા.
એવો જમણો રે મારગ યજમલયો રડે. એવો જમણો રે મારગ રે યજમલયો રડે. એવો જમણો રે મારગ રે યજમલયો રડે.
હજ પિતા યજમલજી જુએ જ મારી વાટ જો વીરા.
યે
એ પિતા જન્મલજી જુએ જ મારી વીરા વાટ જો જો. એવો ઘોડલાનો ગલુનારો કુંવર મારો ક્યારે આવે હાલ.
જેવી માતા મીનળ દે ફર્યા છે પોકાર જોઈરા.
હે વીરા,
હે માતા મીનળ દે કરે છે પોકાર જો. એવો દુધડાનો મીનારો વાલો મારો ક્યારે આવે?
હજ બેની સગુણા કરે છે પુકાર જો. હે બેની સગુણા મારી કરે છે પુકાર જો.
યે
એવો રાખડીનો બંધનારો વીરો મારો ક્યારે આવે? એવો રાખડીનો બંધનારો વીરો મારો ક્યારે? વીરા, નવતાલ નવટ વાગતી હોય, શરણાઈ ઢોલ વાગતા હોય, પોકરણગઢ તમારી વાટું જોવાતી હોય, પોકરણગઢ તમારી વાટું જોવાતી હોય તો મોટા ભાઈ અત્યારે પોકરણગઢ આવવા રવાના થાવ. છઠ્ઠીના સટા દાડે હું તમારી પાસે પારણિયા પઢીશ. આ કૃષ્ણનું વચન છે.
જી આજ્ઞા વીરા.
એ હાલો હાલો, એ જાવ મારે પોકરણ ગઢની મુલાળા, આ માના ખોળા ખૂંદવા રે લોલ. એ જાવું જાવું, એ જાવું મારે પોકરણ ગઢની મુલાળ, આ માના ખોળા ખૂંદવા રે લોલ. ફેંકા બોલ. એ બોલ્યા બોલ્યા, એ બોલ્યા બોલ્યા પોકરણ ગઢના રાજા અજમલના મેણા બોલ્યા રે લોલ. એ જાવું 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 મારે પોકરણ ગઢની મુલાળ, આ ભવના મેણા ભાગવા રે લોલ, આ ભવના મેણા.
કે વનમાં સાંદલિયા યુગો મારે મન સૂરજ થઈ આવ્યો રે. આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ, ઉતારા તમને તે સુયાજની રાત વનમાં સાંદલિયો યુગ્યો રે. કે વનમાં સાંદલિયો યુગ્યો મારે મન સૂરજ થઈને સૂરજ થઈને સૂરજ થઈને આવ્યા. હરિશ્ચંદ્ર, પ્રભુને ચરણે તમે થાર જન્મમાં ગયા હતા, પ્રભુએ તમને શું કીધું મારા નાથ?
અરે સતી, દ્વારકાના નાથે આપણા દુખડા ભાંગ્યા છે.
અરે મારા નાથ, આ તો ઘણી ખુશીની વાત છે રાજવી. દ્વારકા વાળા દુખડા ભાંગ્યા હોય ને નાથ, તો કહો મારા નાથ, પ્રભુએ શું કીધું તમને?
આજે અમર રે એ ડાલીનું પેલું પુષ્પ આપ્યું, આવા પુષ્પને ઓઢાડો સતી
અરે સતી, આ પેલું પુષ્પ આપ્યું છે ને પારણે પધરાવજો.
અરે મારા નાથ, પેલું પુષ્પ આપ્યું છે એનું નામ શું રાખવાનું છે ધણી?
અરે સતી, પેલું પુષ્પ આપ્યું છે એનું નામ વિરમદેવ રાખજો.
અરે મારા નાથ, કહેવતમાં કીધું છે ને કે એક રૂપિયા રૂપિયાવાળા કહેવાતા નથી, એક દીકરી દીકરાવાળા કહેવાતા નથી. મારા નાથ, બીજું પુષ્પ આપ્યું હોય તો એનું નામ શું રાખવાનું છે સ્વામીનાથ?
હે આજે અમાર હે ડાલીનું બીજું પુષ્પ આપ્યું. અરે સતી, આ બીજું પુષ્પ આપ્યું છે ને પારણે પધરાવજો. નવ નવ માસ સેવા કરજો. દ્વારકાનો નાથ કૃષ્ણ પરમાત્મા આપણે આંગણે પધારશે.
અરે મારા નાથ, ઘણી ખુશીની વાત છે રાજવી, સાલ માસન તિથિ આપજો સ્વામીનાથ.
અરે સતી, ચૌદસો એકસઠ ની સાલ ભાદરવા સુદ અગિયારસે આવી પ્રભુ આપણા પારણિયામાં પડશે.
ભલે મારા નાથ.
આજે કરણી ગામને આંગણે એમાં અમારે એમાં ભગવતી ખોડિયારમાં એમની એક તિથિ નિમિત્તે આજ રામામંડળ રાખવામાં આવ્યું છે. તો બાર બીજનો ધણી સિદ્ધ રામદેવપીર મહારાજ થોડી વારમાં પધારવાના છે. તો ભાઈઓ બહેનો બધા બેઠજો. બોલો રામદેવપીર મહારાજની જય. રામા તમારે દે ભલે, રામા તમારે દે ભલે, ભલે ગુગલ ના ધૂપ, અનર ને નારી નમણું નમે, પીર નમે સે મોટા એ ભૂપ. લીલો ઘોડો નવલખો પાતળિયા સે પલાણ, લીલો ઘોડો નવલખો પાતળિયા સે પલાણ. રાજા જમલ ને આંગણે પ્રભુ ધરો મનુષ્ય અવતાર. રાજા જમલ ને આંગણે પ્રભુ તમે ધરો મનુષ્ય અવતાર. હે આવશે આવશે રે દ્વારકાથી વાલો મારો આવશે. હે આવશે આવશે રે દ્વારકાથી વાલો મારો આવશે.
હે ભાંગસે ભાંગસે રે રાજા અજમલ ના માંજિયા મેળા ભાંગસે. કુંદસે કુંદસે રે માતા મિલન દે ના ખોળા વાલો કુંદસે.
હે રામદને લીલા ગોડે ને લીલ લુગડે રે, રામદે પાતળિયો યસવાર, રામદને લીલા ગોડે ને લીલ લુગડે રે. એ પિતા યજમલ ના કુમાર, રામદન લીલા ગોડે ને લીલ લુગડે રે. એ માતા મીનળ દેવના બાળ, રામદન લીલા ગોડે ને લીલ લુગડે રે. એ દેવી સગુણાના વીર, રામદન લીલા ગોડે ને લીલ લુગડે રે. એ વીરા વીરમ દેવના વીર, રામદન લીલા ગોડે ને લીલ લુગડે રે. એ રામદન લીલા ગોડે ને લીલ લુગડે રે. એ રામદેવ પાતળિયો યસવાર, રામદન લીલા ગોડે ને લીલ લુગડે રે. અરે મોટા ભાઈ વિરમદેવ, તમે આ વડ નીચે ઉભા રહો, હું મારા ભક્ત દેવાની મળી પાંચ વર્ષનો બાળક થઈને પારણે પોટીશ.
હલ હલ. હે જી યાદ કસરે મારવાડથી હરજી હાલિયો રે. એ જા બાવન વગડા મજાર
કસરે મારવાડથી હરજી હાલિયો રે.
હા, બકરા હાથ ગામની હિમ ફરે તો બકરાની જાત ધરાય નહીં. સામે વડલો છે, થોડીક વાર વડલાની નીચે આજ બકરાને બેહાડી અને થોડુંક પાણી છે, બટકો રોટલો છે, ભોજન પાણી કરી આરામ કરો.
હે ગોળભાઈ,
હા, અરે બોલો સાધુ મહાત્મા.
અરે ગોળભાઈ, સામે નગરી કઈ દેખાય છે?
અરે સાધુ મહાત્મા, જે દૂર દૂર નગરી દેખાય ને, પોકરણગઢ નગરી છે, રાજા અજમલના રાજ તપેમાં.
અરે ગોળભાઈ, તો અહીંથી કેટલું દૂર થાય છે?
હજી તો અહીંથી બે ચાર ગાંવ દૂર છે.
અરે ગોળભાઈ, તો મને તરસ લાગી છે, તમારે ભમલે પાણી હોય થોડું પાણી પાવો.
અરે સાધુ મહાત્મા, થોડાક વહેલા આવ્યા હોત ને તો જરૂર પાત. સાધુ મહાત્મા, થોડીક વાર પહેલા દૂધ થોડુંક પાણી હતું, થોડુંક મેં પીધું, થોડુંક મારા તેજિયા કૂતરાને પાઈ દીધું, હવે પાણી પણ નથી.
અરે ગોળભાઈ, તમારી કામલીમાં ટાઢો ટુકડો રોટલો થોડો જમવાનું આપો.
અરે સાધુ મહાત્મા, હલ. અરે સાધુ મહાત્મા, બટકો રોટલો હતો, બટકો મેં ખાધો, બટકો મારા તેજિયા કૂતરાને ખવડાવી દીધો. સાધુ મહાત્મા, હવે રોટલાનો બટકો પણ નથી.
અરે ગોળભાઈ, તમારે બકરા તો બહુ ઝાઝા છે.
હા સાધુ મહાત્મા, દ્વારકાધીશની દયા છે.
અરે ગોળભાઈ, તો એકાદું બકરું દૂધતો હોય થોડું દૂધ પાવ.
હા, અરે સાધુ મહાત્મા, આ વર્ષોથી પાકડા ફેરવું છું, દૂધનું ટીપું મેં પણ નથી ફેળ્યું, તમને ક્યાંથી પાવું સાધુ મહાત્મા?
અરે ગોળભાઈ, જોવો તો ખરા, એકાદું બકરું દૂધતું હશે.
અરે સાધુ મહાત્મા, એક ઘૂંટડા દૂધમાં કઈ રબારીનો દીકરો જૂઠું બોલે નહીં. એક પણ બકરું દોવા દેતું હોત ને સાધુ મહાત્મા, તો એક દેગડી ફ્રી અને દૂધ પાત. પણ સાધુ મહાત્મા, આ વર્ષોથી પાકડા ફેરવું છું, દૂધ ક્યાંય નથી, તો તમને ક્યાંથી પાવું સાધુ મહાત્મા?
અરે ગોળભાઈ, પેલા તળાવ કાંઠે પાટલી બકરી બાંધી છે, તેના જમણા હાથમાં દૂધ દેખાય છે, જૂઠું શા માટે બોલો?
હા, આ સાધુ મહાત્મા જ્યારથી આવ્યા છે ત્યારથી બધું મેઘ મેઘ કરે. કહેવતમાં કીધું કે રાજા હટ, બાળ હટ અને સાધુ હટ. સાધુએ હટ લીધી છે કે બકરા દોવા દે છે. કદાચ કોઈ સાધુ મહાત્મા ચમત્કારી હોય ને આજ મારા બકરા દોવા દે, ચાલ આજ બકરાને દોવા જવા દે, કદાચ દોવા દે તો.
એ બકરા દોવે હરજી બકરા દોવે યાર રેતી નારાયણમાં બકરા દોવે. એ બકરા દોવે હરજી બકરા દોવે યાર રેતી કેરા રણમાં બકરા દોવે. હા, એ પાકડા દોવે હરજી પાકડા દોવે યાર રેતી નારાયણમાં પાકડા દોવે. એ એ એ એ પાકડા દુજા હરજીના પાકડા દુજા આયા રેતી કેરા રણમાં બકરા દોયા. એ પાકડા દુજા હરજીના પાકડા દુજા આયા રેતી કેરા રણમાં પાકડા દુજા.
હા હા, આજ વર્ષોના પાકડા બકરા સાધુ મહાત્માના કહેવા પ્રમાણે આજ દોવા દીધું. આ સાધુ મહાત્મા કોઈ સાધુ મહાત્મા હોય એવું લાગતું નથી. આજના આજના લલાટના તેજ ઉપર કોઈ દેવ પુરુષનો અવતાર લાગે. પણ ચાલ પેલા દૂધ પાવ, પછી મનાવી વાત કરી જાઓ. લે સાધુ મહાત્મા, દૂધ પીવો.
અરે ગોળ ભાઈ, હવે થોડુંક દૂધ તમે પણ પીવો.
અરે સાધુ મહાત્મા, આજ તમે આવ્યા ને મારા બકરાએ દોવા દીધું, હજી એક ઘૂંટડો દૂધ પીવો.
અરે હરજી ભાટી, તમે બહુ ઝાઝા વર્ષે દૂધ ભાળ્યું છે, માટે તમે પણ પીવો.
અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો ન પીવો ને તાજ મારા કૂતરાના હમ છે.
અરે ગોળ ભાઈ, હવે પ્રસાદ રૂપે તમે પણ પીવો.
અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો ન દૂધ પીવો ને આજ મારી પાખડી બકરીના હમ છે.
અરે ગોળ ભાઈ, તમે બહુ ઝાઝા વર્ષે દૂધ ભાળ્યું છે, માટે પ્રસાદ રૂપે તમે પણ પીવો.
હા સાધુ મહાત્મા, આજ આજ મારા કૂતરાના હમ પેળા હોય, મારી બકરીના હમ પેળા હોય, તો આજ હરજી ભાટીના સોગન છે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો દૂધ પીવો.